મસ્ત મજાની એવી આપણા ગુજરાતીઓની ઓલ ટાઈમ ફેવરેટ ખાંડવીની રેસીપી. ફ્રેન્ડ્સ, તમે વિચાર કરો, આઠ મિનિટમાં બનાવવી હોય તો તમે કેવી રીતના બનાવશો? એકદમ સુપર ટેસ્ટી ખાંડવી બને છે ને એ પણ કોઈ પણ જાતની ઝંઝટ વગર આઠથી દસ મિનિટની અંદર અંદર જ એકદમ પતલી પતલી લેયર્સવાળી, આ તમે જોઈ શકો છો લેયર્સ, પતલા પતલા લેયર્સવાળી ખાંડવીની રેસીપી આપણે ફક્ત આઠ મિનિટની અંદર રેડી કરી દીધી છે. તો હાલો ફટાફટ રેસીપી સ્ટાર્ટ કરી દઈએ. ફ્રેન્ડ્સ, ખાંડવી આપણા ગુજરાતીઓની ઓલ ટાઈમ ફેવરેટ ફરસાણની ડીશ છે. બનાવવામાં થોડુંક કોમ્પ્લિકેશન હોય છે, લગભગ અડધો એક કલાકનો સમય લાગી જતો હોય છે. પણ ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ ઝટપટ દસ મિનિટની અંદર અંદર બની જાય એવી રીતના ખાંડવી બનાવવાના છે. તો ખાંડવી બનાવવાના ઇન્ગ્રીડિયન્ટ્સમાં સૌપ્રથમ મેજરમેન્ટનું ધ્યાન રાખવું પડે છે. તો જે મેજરમેન્ટના વાટકાથી કે જે પણ મેજરમેન્ટ ઇન્સ્ટ્રુમેન્ટ આપણે લીધું હોય એનાથી આપણે ચણાનો લોટ માપીએ, એ જ ઇન્સ્ટ્રુમેન્ટ જે એ જ વાટકી હોય ઘરની, એ જ વાટકીથી આપણે દહીં અને પાણી માપવાનું છે. તો અત્યારે આપણે એક વાટકો ભરીને ચણાનો લોટ લીધો છે, એકદમ બારીક લોટ જેને બેસન કહીએ છીએ એ આપણે લેવાનો છે. એક વાટકો ભરીને બેસન છે, એની સામે એક વાટકો ભરીને દહીં છે. દહીં મીડિયમ ખાટું લેવાનું છે, એકદમ ખાટું નથી લેવાનું અને એકદમ મોડું પણ નથી લેવાનું. તો એક વાટકી બેસનને એની સામે એક વાટકી દહીં છે અને સેમ ટુ સેમ એ જ વાટકીના મેજરમેન્ટથી આપણે બીજા બે વાટકી પાણી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, ઇન્ગ્રીડિયન્ટ્સ એકદમ સાદા સિમ્પલ છે, પરફેક્ટ મેજરમેન્ટ છે. અને જે મસાલા છે એની અંદર ફ્રેન્ડ્સ આપણે આદુની પેસ્ટ લીધી છે, મરચાંની પેસ્ટ લીધી છે, સ્વાદ પ્રમાણે મીઠું છે, હળદર છે અડધી ચમચી અને પાંચ ચમચી હિંગ છે. ચણાના લોટની કોઈ પણ વસ્તુ બનાવો એટલે હિંગ નાખવી જરૂરી છે કે ગેસ ન થાય, તો ફ્રેન્ડ્સ હિંગ ભૂલવાની નહીં. અને આના સિવાય વઘાર માટે આપણને તેલ જોશે, રાઈ જીરું જોશે, તલ છે અને ગાર્નિશિંગ માટે જે લીલું ખોપરું છે એનું છીણ અને કોથમીર જોશે. ફ્રેન્ડ્સ, આટલા જ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી લગભગ દસ મિનિટની અંદર અંદર ફટાફટ એવી મસ્ત મજાની સોફ્ટ ખાંડવી રેડી થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે પહેલાં સ્ટાર્ટ કરી દઈએ. તો એક વાસણ લઈ લીધું છે ફ્રેન્ડ્સ, એની અંદર આપણે આ જે ચણાનો લોટ છે એ એડ કરી દેવાનો છે. એના પછી જે આપણે દહીં લીધું છે એ એડ કરી દઈશું. દહીંનું ધ્યાન રાખવાનું કે બહુ ખાટું દહીં નથી લેવાનું, બહુ ખાટું દહીં લેશું તો ખાંડવીનો ટેસ્ટ ટોટલી બગડી જશે. અને હવે આપણે આને એકદમ પરફેક્ટલી પહેલાં હલાવી લઈએ એટલે ગાંઠા થોડા ઓછા થાય. આમે ફ્રેન્ડ્સ આપણે આને બોસથી એકદમ વ્યવસ્થિત ફાઇન મસ્ત મજાનું સ્મૂથ બેટર રેડી કરવાનું છે. હવે ફ્રેન્ડ્સ, આપણે જે મસાલા છે જેમાં આદું છે આપણે ખાંડીને લીધું છે, હળદર છે, હિંગ છે, ત્રણ લવિંગિયા મરચાં લીધા છે, તીખાસ આપણે આપણા પ્રમાણે કરી શકાય છે અને સ્વાદ પ્રમાણે મીઠું છે એ એડ કરી દઈએ.
તો ફ્રેન્ડ્સ, આ વસ્તુ બધી મિક્સ થઈ ગઈ છે. એના પછી આપણે જે વાટકીથી ચણો લોટ લીધો છે એ જ વાટકીથી આપણે બીજા બે વાટકી ભરીને પાણી એડ કરશું. પાણીનું મેજરમેન્ટ ફ્રેન્ડ્સ એકદમ પરફેક્ટ રાખવાનું. તો આ એક વાટકી અને આ બીજી વાટકી. તો ફ્રેન્ડ્સ, એકદમ પરફેક્ટ મેજરમેન્ટ છે. ખાંડવી બનાવવા માટે હંમેશા મેજરમેન્ટનું ધ્યાન રાખવાનું, કેમ કે મેજરમેન્ટ બગડશે તો ખાંડવી આપણી પરફેક્ટ નહીં બને. તો ફ્રેન્ડ્સ, આપણે આને તો એકદમ હલાવી લીધું છે. હવે એક બોસની મદદથી આપણે એને ફાઇન સ્મૂથ બેટર રેડી કરી દઈશું. જે હેન્ડ મિક્સી આવે છે એની મદદથી આપણે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, એકદમ જે ચણાનો લોટ છે એમાંથી ગાંઠા ટોટલી નીકળી જાય એ પ્રમાણે આપણે મિક્સ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણું બેટર એકદમ રેડી થઈ ગયું છે. આપણે ચમચીની મદદથી જોઈ લઈએ કન્સિસ્ટન્સી કેવી છે એની. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આ પ્રમાણેની કાંઈ કન્સિસ્ટન્સી છે. તો ફ્રેન્ડ્સ, જે ફોલિંગ કન્સિસ્ટન્સી છે એ તમે ચેક કરી શકો છો. એકદમ પરફેક્ટલી આપણું આ બેટર છે, એકદમ સ્મૂથ છે. પણ જે એની અંદર મરચાં અને આદુના ટુકડા આવે છે એ આપણે કાઢવા જરૂરી છે. હવે આપણે આને વ્યવસ્થિત ગાળી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણે એક બીજી તપેલી લીધી છે અને એની અંદર આપણે આપણી પાસે આવી કંઈક ચાયણી છે બેટર ચાળવાની, એમાં આપણે આ બેટર નાખી લેશું. તો થોડું થોડું કરી અને આપણે બધું બેટર આમાં એડ કરી દેવાનું છે, જેથી મરચાંના જે ટુકડા રહ્યા હોય, આદુના ટુકડા હોય, એ બધા નીકળી જાય. ખાંડવી બનાવવા માટે એકદમ સ્મૂથ બેટર જોઈએ છે. થોડા પણ લમ્સ હશે અંદર કે કોઈ ટુકડા રહી ગયા હશે મરચાંના કે આદુના, તો એકદમ પરફેક્ટ આપણી ખાંડવી નહીં બને. તો આને ફટાફટ આપણે ગાળી લઈએ. આપણે આ મરચાં અને આદુ તીખાસ માટે એડ કર્યા હોય છે, બાકી સાવ મોડે મોડી ખાંડવી ભાવતી નથી. એટલે આપણે જ્યારે અંદર બધું એડ કરીએ છીએ તો એની તીખાસ જે બેટર છે એની અંદર વ્યવસ્થિત ઉતરી જાય છે. તો આ તમે જોઈ શકો છો, જે બધી ઉપર તમે મોટી મોટી ટુકડીઓ જોઈ શકો છો, મરચાંના ઝીણા ઝીણા ટુકડા અને આદુના ટુકડા છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણું બેટર બેટર એકદમ જ રેડી થઈ ગયું છે. હવે આમાં કોઈ પણ જાતના લમ્સ નથી, કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ છે.
તો ફ્રેન્ડ્સ, આવી જ કાંઈક કન્સિસ્ટન્સી આપણે એકદમ પરફેક્ટ ખાંડવી બનાવવા માટે જોશે. અને આજે આપણે દસ મિનિટની અંદર અંદર ખાંડવી બનાવવાની છે, કેમ કે ખાંડવીનો પ્રોસિજર લેન્ધી હોય છે અને ઘણો સમય લાગી જાય છે આ ખાંડવીના બેટરને હલાવવામાં અને રેડી થવામાં. તો આજે આપણે દસ મિનિટમાં બની જાય એના માટે કુકરમાં ખાંડવી બનાવશું ફ્રેન્ડ્સ. તો ચાલો સ્ટાર્ટ કરીએ આગળ. તો ફ્રેન્ડ્સ, કુકરમાં આપણે પાણી નાખી દીધું છે અને ગેસ ચાલુ કરી દેવાનો છે. અને આપણું જે આ બેટર છે એ આપણે નીચે કાંઠો મૂકી એના પર મૂકી અને વ્યવસ્થિત ઢાંકી અને પછી બંધ કરવાનું છે. તો આ ઢાંકવાનું કારણ એ છે કે જ્યારે પાણી ઉકળે છે તો એની બાફ થાય છે અને બાફમાંથી પછી પાણી પાછું ઉત્પન્ન થાય છે, તો એ પાણી પાછું અંદર ખાંડવીમાં ન જાય એના માટે ઢાંકવું જરૂરી છે. તો હવે આપણે આને વ્યવસ્થિત બંધ કરીને લગભગ છ એક સીટી પાડવાની છે. એકદમ વ્યવસ્થિત છ એક સીટી આપણે પાડી લઈશું. ગેસ મીડિયમ રાખવાનો છે, આપણે એકદમ ફાસ્ટ નથી રાખવાનો. ફાસ્ટ રાખશું તો પાણી બધું એબ્ઝોર્બ થઈ જશે, એટલે મીડિયમથી ફાસ્ટ ગેસ છે, એકદમ ફાસ્ટ નથી રાખ્યો. હવે છ સીટી પડે એની આપણે વાટ જોઈએ. આપણે કુકર તો નીચે ઉતારી લીધું છે, હવા પૂરેપૂરી નીકળે પછી આપણે કુકર ખોલવાનું છે. તો ફ્રેન્ડ્સ, હવા તો પૂરી નીકળી ગઈ છે અને ફ્રેન્ડ્સ, બેટર આપણે ચેક કરી લઈએ પહેલાં. તો બેટર ઠીક થઈ ગયું છે. હવે ફટાફટ ફટાફટ આપણે આને પાથરવાનું છે. તો આપણી પાસે ઓલરેડી પાથરવા માટે એક માર્બલનો મોટો પથ્થર છે. પ્લેટફોર્મ ફ્રેન્ડ્સ નાનું છે એટલે માર્બલનો પથ્થર લીધો છે. અને પથ્થર જે છે એકદમ પરફેક્ટલી આપણે ક્લીન કરી લેવાનો છે. અને એના સિવાય આપણે થાળી છે, થાળીમાં આપણે પાથરવું હોય તો પાથરી શકાય છે. તો ફ્રેન્ડ્સ, પહેલાં તો આ બેટરને આપણે એકદમ પરફેક્ટલી હલાવવાનું છે જેથી ગાંઠા ન બને. અને આ વસ્તુ આપણે ગરમ ગરમ જ પાથરવાની છે. તો અત્યારે તો ફ્રેન્ડ્સ કોઈ ગાંઠા નથી દેખાઈ રહ્યા. એકદમ પરફેક્ટલી આપણે હલાવી લઈશું. તો થોડું થોડું બેટર લેશું આપણે.
અને ફ્રેન્ડ્સ, આપણી પાસે અત્યારે કેક બનાવવાનું જે આવે છે પ્લાસ્ટિકનું, શું કહેવાય છે ખબર નથી, પણ એ નથી, પણ આ છોકરાઓ ભણતા હોય એટલે આપણી પાસે આ ત્રિકોણ ટ્રાયંગલ જે છે એ છે, એના મદદથી આપણે આને ફેલાવશું. એકદમ સહેલાઈથી આરામથી ફેલાઈ જાય. તો ફ્રેન્ડ્સ, તમારી પાસે પણ જો કોઈ સગવડતા ન હોય તો ઘરમાં છોકરા ભણતા હોય તો આ બધી વસ્તુ તો અવેલેબલ હોય જ છે. તો મસ્ત મજાનો આપણો દેશી જુગાડ છે આ, અને એકદમ પરફેક્ટલી પતલું પતલું પથરાઈ જાય છે આનાથી. આ તમે જોઈ શકો છો, એકદમ પતલું પતલું આપણે પાથરવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ માર્બલનો ટુકડો છે, એના પર જ આપણે આ વ્યવસ્થિત પાથરી લઈએ અને ગરમ ગરમ જ કરવાનું છે ફ્રેન્ડ્સ, જરાય ઠંડુ થવા દેવાનું નથી. ઠંડુ થશે તો ગાંઠા પડવાના ચાલુ થઈ જશે. અને જે બીજું બેટર છે એને આપણે એક્ઝેક્ટલી ઢાંકીને રાખી દીધું છે, જેથી ઠંડુ ના પડે. તો ફ્રેન્ડ્સ, આ જે જુગાડ છે એકદમ મસ્ત, મને તો એકદમ પરફેક્ટ લાગ્યો. આપણી પાસે કોઈ સાધન ન હોય તો તમે આવી રીતના કરી શકો છો. એકદમ પતલી આપણી ખાંડવી પથરાઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, હવે આને સાઈડમાં મૂકી દઈએ પથ્થરને અને હવે એને ઠરવા દેશું એકદમ પરફેક્ટલી. અને એના પછી આપણે થાળી લઈ લીધી છે. તો ફ્રેન્ડ્સ, ખાંડવી પાથરતી વખતે એક વસ્તુ ધ્યાન રાખવાની કે તેલ લગાડવાનું નહીં. તેલ લગાડશો તો ખાંડવી સરકી જશે, જે ખાંડવીનું બેટર છે એ સરકી જશે. એટલે ખાંડવી બનાવતી વખતે ક્યારે પણ થાળીમાં કે કોઈ પણ વસ્તુમાં તમે પાથરતા હોય તેલ લગાડવાનું નહીં. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટલી પથરાઈ જાય છે. અને જે જાડો ભાગ હશે આપણે થાળીમાંથી પાછો બીજી થાળીમાં લઈ લેશું. એકદમ પતલી પતલી, આ તમે જોઈ શકો છો એકદમ વ્યવસ્થિત પથરાઈ ગયું છે. અને જે જાડો લેયર્સ નીકળ્યો છે આપણે બીજી થાળીમાં લઈ લેશું. હવે એને આમાં થોડીક ઉતાવળ કરવી જરૂરી છે, કેમ કે શું થાય છે કે બેટર ઠંડુ પડી ગયું પછી તમારે એનું શાક જ બનાવવું પડે છે ઢોકળીનું. તો આ તમે જોઈ શકો છો એકદમ પતલું પતલું આપણું બેટર પથરાઈ ગયું છે. બસ હવે આને એકદમ પરફેક્ટલી ઠંડુ થવા દેશું. તમે સ્મૂથનેસ જોઈ શકો છો ખાંડવીની જે છે એ. ફ્રેન્ડ્સ, થોડું બેટર હજી બચ્યું છે એ આપણે પાથરી દઈશું.
મારા હિસાબથી તો આ જે ટ્રાયંગલ છે, છોકરાઓના કંપાસ બોક્સ, જે જોમેટ્રી બોક્સ હોય છે, એનું આ જે સાધન છે એ મને તો બહુ ઉપયોગી લાગ્યું કે ભાઈ ખાંડવી આપણી એકદમ પરફેક્ટલી સ્મૂધ બની જાય. બાકી આપણી પાસે સનમાઇકા હોય કે કોઈ બીજો કેક બનાવવાનું જે એક મેન આવે છે, નામ અત્યારે ભૂલી ગઈ છું ફ્રેન્ડ્સ, તો એમાંથી પણ તમે પાથરી શકો છો. તો ફ્રેન્ડ્સ, હજી આપણી એક થાળી ભરાઈ જશે. તો આમાં પણ જે એક્સ્ટ્રા હશે એ આપણે આવી રીતના કાઢી લેવાનું છે, એટલે આપણી એકદમ પરફેક્ટ સ્મૂધ અને પતલી પતલી ખાંડવી બની જાય. હવે થોડુંક બેટર છે એ પાછું પાથરી દઈએ. તો ફ્રેન્ડ્સ, એક વાટકી ખા ચણા લોટમાંથી લગભગ પાંચેક થાળી ભરાઈ જાય એટલી ખાંડવી બની ગઈ છે. તો જે જાડો જાડો પોર્શન હોય છે એ આપણે બીજી થાળીમાં કાઢી લેવાનો, એટલે આપણી એક સરખી પતલી પતલી ખાંડવી બની જાય. અને ફ્રેન્ડ્સ, ફાઇનલ જે બેટર છે તપેલી ખાલી કરી નાખીએ આપણે. તો ફ્રેન્ડ્સ, ટોટલ આપણે આઠ સીટી પાડી ત્યારે આપણું એ ખાંડવીનું જે ટેક્સચર છે બેટરનું એકદમ પરફેક્ટ આવી ગયું. તો ક્યારેક એવું થઈ જાય કે સીટી પડ્યા પછી આપણે જ્યારે ચેક કરીએ તો એમાં બેટરમાં થોડું ઘણું પાણી રહી ગયું હોય તો તમે પાછી એકાદ સીટી પાડી શકો છો. પણ સીટી પાડતી વખતે ધ્યાન રાખવાનું કે બેટર પાછું વ્યવસ્થિત હલાવી લેવાનું ને પછી જ સીટી પાડવાની. તો ફ્રેન્ડ્સ, આપણી આ ખાંડવીની થાળી પણ રેડી થઈ ગઈ. તો આ તમે જોઈ શકો છો, એક વાટકીમાંથી લગભગ આપણી છ એક થાળી ભરાઈ જાય એટલી ખાંડવીનું બેટર પથરાઈ ગયું છે. આ તમે જોઈ શકો છો. હવે એક્ઝેક્ટલી ઠંડુ પડી જાય પછી જ આપણે આને ઉખડવાનું છે.
તો જે ખાંડવીની થાળીઓ છે એ ઠંડી પડી ગઈ છે, તો હવે આપણે ખાંડવીની જે સાઇઝ હતી એ પ્રમાણે કાપા પાડી લેશું. અને સ્ટાર્ટિંગનો ભાગ થોડો ઉખડી જાય પછી વાંધો નથી આવતો. આ તમે જોઈ શકો છો, હલકા હાથે આપણે આવી રીતના ઉખાડતા જવાનું છે એકદમ પરફેક્ટલી. આ તમે જોઈ શકો છો, એકદમ રાઉન્ડ શેપ બની ગયો છે પરફેક્ટલી. તો એક પ્લેટમાં મૂકતા જઈએ. કોર્નરનો ભાગ ઉખડી જાય એટલે પછી ખાંડવી આખી આખી એકદમ પરફેક્ટલી નીકળી જાય છે ફ્રેન્ડ્સ. થોડીક ધીરજનું કામ હોય છે આ. આ તમે જોઈ શકો છો, આવી રીતના જ આપણે બધી ખાંડવી ઉખાડી લેવાની છે થાળીમાંથી. તો ફ્રેન્ડ્સ, એકદમ પતલી પતલી અને એકદમ પરફેક્ટ ખાંડવી આપણી બનીને રેડી થઈ ગઈ છે. એક થાળી આપણી થઈ ગઈ છે. આવી રીતના જ આપણે બધી થાળીઓ કાઢી લેવાની છે. એકદમ પરફેક્ટ પતલી પતલી ખાંડવી આપણી ઉતરે છે. તો ફ્રેન્ડ્સ, તેલ થાય એના પછી રાઈ જીરું આપણે એડ કરવાનું છે. તો આપણું તેલ થઈ ગયું છે, પહેલાં થોડીક રાઈ એડ કરી દઈએ.
રાઈ તતડે એના પછી જીરું એડ કરવાનું છે, કેમ કે જીરુંને તતડતા વાર નથી લાગતી, તરત જ બળવા મંડી જાય છે. અને એના પછી તલ એડ કરી દઈએ. તલ થોડાક એક્સ્ટ્રા એડ કર્યા છે અને ગેસ બંધ કરીને લીમડો એડ કરી દઈશું. અને જે આપણી ખાંડવી છે એના પર થોડો થોડોક વઘાર આપણે એડ કરવાનો છે. આવી રીતના ફ્રેન્ડ્સ, થોડો થોડો આપણે વઘાર એડ કરી દઈએ. તો આપણી ખાંડવી એકદમ પરફેક્ટ બનીને રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો હવે ગાર્નિશિંગ માટે જે નારિયેલ અને કોથમીર છે એ એના પર સ્પ્રિંકલ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, થોડી કોથમીર છે જેને આપણે બારીક બારીક ચોપ કરી લીધી છે અને એના પછી નારિયેળનું છીણ છે એ સ્પ્રિંકલ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, મસ્ત મજાની ટેસ્ટી એવી આપણી ગુજરાતની ફેવરેટ ખાંડવીની ડીશ આપણી રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, એક્સ્ટ્રા ગાર્નિશિંગ છોકરાઓને જે નારિયેળનું છીણ છે એ ખૂબ જ ભાવે છે. તો ફ્રેન્ડ્સ, તમને જો આ મારી ખાંડવીની રેસીપી ગમી હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલને જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશનને ક્લિક કરવાનું ભૂલશો નહીં ફ્રેન્ડ્સ. તો મળશું આવા જ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી ટેક કેર, બાય બાય, જય શ્રી કૃષ્ણ.